અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. બેગલેસ સેટરડે, હાશ, ભૂલકા પર ભણતરનો ભાર હળવો. ન્યૂ એજ્યુકેશન પોલિસી બે હજાર બાવીસના નિયમની ધીમે ધીમે ગુજરાતમાં અમલવારી શરૂ થઈ રહી છે, જેમાં પ્રાથમિક સ્કૂલોમાં દર શનિવારે નો સ્કૂલ બેગ ડે રાખવાની પણ જોગવાઈ કરવામાં આવી હતી. ગુજરાતની પ્રાથમિક સ્કૂલોમાં શનિવાર એટલે કે આજે પાંચ જુલાઈથી નો સ્કૂલ બેગનો અમલ શરૂ થયો છે. હવે દર શનિવારે બાળકોને બેગ વિના જ સ્કૂલે જવાનું રહેશે અને તેમને અભ્યાસ સિવાયની પ્રવૃત્તિઓ, રમતગમત, સાંસ્કૃતિક, યોગ, ચિત્ર સહિતની પ્રવૃત્તિઓ કરાવવામાં આવશે. જો કે અમદાવાદમાં પ્રથમ શનિવારે જ બાળકો સ્કૂલો સાથે સ્કૂલમાં બેગ સાથે જતા દેખાયા હતા. મોન્ટુ પટેલનું પાંચ હજાર ચારસો કરોડનું કૌભાંડ. ફાર્મસી કાઉન્સિલ ઓફ india પીસીઆઈના ફરાર ચેરમેન ડોક્ટર મોન્ટુ પટેલ તેના પરિવાર સાથે કેનેડા ભાગી જવાની ફિરાકમાં હતો, જેથી તેણે કેનેડા સ્થિત એક પ્રોફેસરને કરોડો રૂપિયા હવાલાથી મોકલ્યા હતા. મોન્ટુ પટેલ દસથી વધુ વૈભવી કારનો કાફલો ધરાવે છે. તે પોતાના માટે કામ કરતા લોકોની તમામ જરૂરિયાતો પૂરી કરતો, ત્યાં સુધી કે કોલેજ અને મોન્ટુ પટેલ વચ્ચે વચેટિયાની ભૂમિકા ભજવનારને મોંઘી કાર ગિફ્ટમાં આપી હતી. દેશભરમાં ફાર્મસીની બાર હજારથી વધુ કોલેજો છે. છેલ્લા બે વર્ષમાં મોન્ટુ પટેલે પ્રત્યેક ડિપ્લોમા ફાર્મસી કોલેજના એક વર્ષના રિન્યૂ કરવાના રૂપિયા આઠ લાખ અને બી ફાર્મના પંદર લાખ રિન્યુઅલ ચાર્જ લીધો છે. અત્યાર સુધીમાં રૂપિયા પાંચ હજાર ચારસો કરોડનો ભ્રષ્ટાચાર કરીને મોન્ટુ પટેલના ડ્રાઈવર અને કોંગ્રેસના એક મહામંત્રી અને તેના બિઝનેસ પાર્ટનર જસુ ચૌધરીએ ગુજરાત અને ઉત્તર પ્રદેશમાં ઘણી જમીનો લીધી હોવાનું અહેવાલમાં સામે આવ્યું છે. હવે ઓન the spot ભરી શકાશે ઈ મેમોનો દંડ. અમદાવાદ ટ્રાફિક પોલીસ હવે ડિજિટલ બની છે. અત્યાર સુધી ટ્રાફિક પોલીસ દ્વારા માત્ર વાહન ચાલકોને સ્થળ પર ફોટો પાડીને ઈ મેમો આપવામાં આવતો હતો, ત્યારે હવે ક્યુઆર કોડ પણ શરૂ કરવામાં આવ્યો છે. જે વાહન ચાલકો નિયમનો ભંગ કરશે તેને સ્થળ પર જ ફોટો પાડીને મેમો આપવામાં આવશે અને આ સાથે ક્યુઆર કોડ સ્કેન કરીને યુપીઆઈ દ્વારા મેમોની રકમ વસૂલવામાં આવશે. અમદાવાદથી દુબઈ જતી ફ્લાઇટના એન્જિનમાં ખામી, પેસેન્જર કલાક અટવાયા. સ્પાઇસજેટની અમદાવાદથી દુબઈ જતી ફ્લાઇટ ગુરુવારે બપોરે સાડા ચાર કલાકે ટેકઓફ થાય એ પહેલાં એન્જિનમાં મોટી ખામી સર્જાઈ હતી. પાયલટે સુરક્ષાના કારણોસર ગ્રાઉન્ડ કરતા ટેકનિશિયનોએ એરક્રાફ્ટ ચેક કર્યું હતું, જેમાં કોઈ મેજર ઇલેક્ટ્રિક ફેલ્યોર હોવાથી નવો પાર્ટ્સ દિલ્હીથી મંગાવવો પડે તેમ હતું. આખરે અમદાવાદથી દુબઈની ફ્લાઇટ બાર કલાક બાદ એટલે કે શુક્રવારે સવારે ચાર વાગે ઉપડી હતી અને પેસેન્જરો આખી રાત ટર્મિનલમાં બેસી રહ્યા હતા. કેનેડાની વર્ક પરમિટના નામે વિઝા કંપનીની યુવક સાથે બાવીસ લાખ ઠગાઈ. સોલામાં કેનેડાના વર્ક વિઝા કઢાવી અપાવવાના બહાને યુવક સાથે બાવીસ લાખ અને કેનેડાના બે હજાર એકસો ચોર્યાસી ડોલરની ઠગાઈ કરનાર બ્લુ સ્કાય વિઝા એન્ડ ઇમિગ્રેશનના માલિક રાહુલ શાહ વિરુદ્ધ સોલા હાઈકોર્ટે પોલીસ ગુનો નોંધીને ફરવાદ તપાસ શરૂ કરી છે. મણિનગરમાં આવેલ કંજિલ ફ્લેટમાં રહેતા સત્તાવન વર્ષીય રેખાબેન રાઠોડે સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશનમાં રાહુલ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જેમાં તેઓના અઠ્યાવીસ વર્ષના દીકરા કેયુરને કેનેડા મોકલવા માટે કાર્યવાહી કરતા હતા. એ દરમિયાન તેઓ ગોતા ખાતે આવેલ બ્લુ સ્કાય ઇમિગ્રેશનની ઓફિસમાં ગયા હતા.
ગ્રીન કવર વધારવા એક મહિનામાં પાંચ પોઈન્ટ એક્યાસી લાખ વૃક્ષો વાવ્યા. ahmedabad શહેરમાં ગ્રીન કવર વધારવા અને ગ્લોબલ વોર્મિંગની સમસ્યાને લઈને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વધુમાં વધુ વૃક્ષારોપણ કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ચાલુ વર્ષે ચાલીસ લાખ જેટલા વૃક્ષો શહેરમાં વાવવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે. પાંચ જૂનના રોજ વૃક્ષારોપણના દિવસથી આજ દિન સુધીમાં પાંચ પોઈન્ટ એક્યાસી લાખ જેટલા રોપાઓ વાવવામાં આવ્યા છે. અલગ અલગ વીસ જેટલા પ્રકારે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યું છે. ઓગસ્ટ મહિના સુધીમાં ચાલીસ લાખ જેટલા રોપા વાવવા માટેનો લક્ષ્યાંક પૂર્ણ કરવાનું આયોજન કરાયું છે. પતિની હત્યાના ગુનામાં પત્નીને દસ વર્ષ બાદ આજીવન સજામાંથી મુક્તિ. બે હજાર દસમાં vadodara ની સેશન્સ કોર્ટમાં એક આરોપી પત્ની અને તેના નાસિકના પ્રેમી યોગેશ ગીતે સામે પતિ સુરેશની હત્યાનો કેસ દાખલ થયો હતો. કોર્ટે બે હજાર ચૌદમાં ચુકાદો આપતા બંનેને આજીવન કારાવાસની સજા ફટકારી હતી. કોર્ટે ચુકાદો આપતા વીસ સાહેદોની જુબાની અને ચોવીસ પુરાવા ધ્યાને લીધા હતા. તેની સામે દોષી ઠરેલ પત્નીને gujarat હાઈકોર્ટમાં અપીલ કરી હતી. હાઈકોર્ટે vadodara કોર્ટના અરજદાર સામેના હુકમને રદ કરતા આરોપી પત્નીને છોડવાનો હુકમ કર્યો હતો. સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ. રાજ્ય સરકાર દ્વારા લોક ફરિયાદોનું સમયસર અને અસરકારક નિવારણ થાય તે માટે સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે રાજ્યના તમામ જિલ્લા અને તાલુકા કક્ષાએ દર મહિને સ્વાગત કાર્યક્રમ યોજવામાં આવે છે. આ અંતર્ગત ahmedabadમાં પણ જુલાઈ મહિનાનો તાલુકા અને જિલ્લા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાશે. આગામી ત્રેવીસ સાત બે હજાર પચીસના રોજ તાલુકા કક્ષાનો અને ચોવીસ સાત બે હજાર પચીસના રોજ જિલ્લા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાશે. માતાએ છ વર્ષની દીકરીને ગળું દબાવી મોતને ઘાટ ઉતારી. ahmedabadમાં એક માતાએ તેની સગી દીકરીને ગળું દબાવીને મારી નાખ્યાની ઘટના સામે આવી. દીકરીએ માત્ર ઘરકામમાં મદદ ન કરતા તેણે ગુસ્સામાં આવીને દીકરીનું ગળું દબાવી દીધું હતું. આ સમગ્ર મામલામાં પહેલા તો મહિલાએ પતિને ફોન કરીને એવી જાણ કરી કે દીકરી લાંબા સમય સૂતી છે અને ઉઠતી જ નથી. બાદમાં તેને હોસ્પિટલ લઈ જતા પોસ્ટમોર્ટમના રિપોર્ટમાં આખો મામલો સ્પષ્ટ થયો. ahmedabadમાં ચોમાસામાં white topping road. Ahmedabad municipal corporation દ્વારા શહેરના વિવિધ જગ્યાએ વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવામાં આવી રહ્યા છે. બસો અઠ્ઠાણું કરોડના ખર્ચે રોડ બનાવવાના છે, જેમાં અત્યાર સુધીમાં સત્યાવીસ જેટલા વ્હાઇટ ટોપિંગ રોડ બની ગયા છે, જ્યારે અઠ્યાવીસ કરોડ બનાવવાની કામગીરી ચાલી રહી છે. ડામરના રોડ ચોમાસા દરમિયાન બનતા નથી, પરંતુ વ્હાઇટ ટોપિંગ રોડ ચોમાસામાં બની શકે છે અને ઝડપી બની શકે છે, જેને લઈને ચોમાસા દરમિયાન વધુમાં વધુ વ્હાઇટ ટોપિંગ રોડની કામગીરી પૂર્ણ થાય તેના માટે સૂચના આપવામાં આવી છે.
Ahmedabad Mitra Newsની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.